નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી લોહાણા મહાજન સમાજની વાડી ખાતે બજરંગ ગ્રુપ ધારી તથા ધારી ભાજપ પરિવાર તેમજ રેડ ક્રોસ સોસાયટી અમરેલીના સહયોગ દ્વારા રાષ્ટ્ર સમર્પિત બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રાષ્ટ્ર સમર્પિત બ્લડ કેમ્પમાં ધારાસભ્ય જેવી કાકડિયાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે ધારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ તેમજ ધારી વેપારીઓ સહિત ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ આપનાર તમામ લોકો માટે પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ધારી તાલુકા ભાજપ જેવી કાકડિયા સાહેબ, ધારાસભ્ય શ્રી, ધારી તાલુકા ભાજપ બજરંગ દળ ધારી તરફથી નવ જવાનોના હિતાર્થે ધારી બજરંગ ગ્રુપ દ્વારા આપને લોહી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ, તેમાં અઢાર બોટલ લોહી એકત્રિત કરી અને અમે બ્લડ જે લોકો લઈ રેડ ક્રોસવાળા એમને સુપ્રત કરેલ છે. તે નવજવાનોના હિતાર્થે વાપરવા માટેની અનુકૂળતા વિચારીને ત્યાં પહોંચાડે અને સર્વદાતા લોહીના બધાનો ખૂબ ખૂબ આભાર. એસડીએમ સાહેબ ધારી, હર્ષવર્ધન જાડેજા સાહેબ અને પરેશભાઈ કંસારા, પરેશભાઈ પટણીના સર્વના આ લોકોના કાર્યથી આ કેમ્પ સફળ જવા જઈ રહ્યો છે.